રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી મોજમાં આવી જ જાવ છો. અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ખાસ કરીને શરૂઆતમાં તો એ જ કહેવાનું રહે કે ઘણા લોકો આપણા વિડીયો જુએ છે પરંતુ ચેનલને subscribe હજી સુધી નથી કરી. તો સૌપ્રથમ તો આપણી ચેનલને subscribe કરી દો અને વધુમાં વધુ શેર કરી દો, કારણ કે એનાલિસિસમાં આપણે જોઈ શકીએ છીએ કે અનસબસ્ક્રાઈબર લોકો વધારે પૂરતા આપણા વિડીયો જુએ છે અને સબસ્ક્રાઈબર લોકો તો જુએ છે, પરંતુ અનસબસ્ક્રાઈબર લોકો એનાથી વધારે જુએ છે, પરંતુ subscribe હજી સુધી ચેનલ નથી કરી. તો એ બધા જ મિત્રોને ખાસ કરીને કે ચેનલને subscribe કરી દો, વધારેમાં વધારે શેર કરી દો અને આપણે સપોર્ટ કરતા રહ્યો. કન્ટિન્યુ vlog જોતા રહેજો. અને આપણા 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, હજી પણ આપણે વધુમાં વધુ સબસ્ક્રાઈબર કાઉન્ટ કરવાના છે, તો ચેનલને subscribe કરી દેજો. અને જો અત્યારે વાગી ગયા છે 7 અને મસ્ત મજાનો ઠંડો પવન છે ઉપર, આપણે અહીં બેઠા છે, તો વાતાવરણ એવું બધું છે. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. ફાઇનલી મિત્રો, આજે આપણે જમવામાં કઢી બનાવવાના છે, બને જ છે ઓલરેડી. અને આમાં છે ખીચડી, કઢીને ખીચડી આજ જમવાનું છે. તમારે કઢીને તમારા વિસ્તારમાં શું કહેવામાં આવે છે કોમેન્ટ કરી દેજો. મિત્રો, પેટ્રોલ નાખી લઈએ કારણ કે રિઝર્વમાં આવી ગઈ છે. મિત્રો, આપણે અત્યારે આવ્યા હતા લગ્નમાં કારેજ, તો ફૂલ તડકો છે અને જમી લીધું છે, તો હવે નીકળીએ પાછા, કારણ કે દુકાને જઈએ ને પછી દુકાનેથી પછી કેશોદ. કન્ટિન્યુ vlog જોતા રહેજો. ને આપણા ગામનું શિવ મંદિર તમને બતાવું હમણાં. જવું, આ છે અમારા ગામનું શિવ મંદિર, પછી એની બાજુમાં હનુમાન મંદિર આવે, પછી રામ મંદિર આવે. રામ મંદિર તો તમે ઓલરેડી જોયું જ હશે, આપણે તમને આગળના વ્લોગમાં એક વ્લોગમાં બતાવ્યું હતું. તો ચાલો હવે નીકળીએ. તડકો એટલો બધો છે ને કે ક્યાંય રહેવાતું નથી, ફૂલ એટલે ફૂલ તડકો છે અત્યારે. સવારે વાદળા હતા ને અત્યારે ફૂલ તડકો પડ્યો છે. જમીને માન માન જમણું ત્યાં તો ફૂલ ગરમી થઈ ગઈ છે, કારણ કે આપણી પહેલાં અહીં કારે જ રહેતા ને ત્યાં બાજુમાં જ રહેતા, એના છોકરાના લગ્ન હતા, તો આવ્યો માંડવો છે આજ. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો. અને અત્યારે જો હું ફોર વ્હીલમાં આવીને બેઠો, કારણ કે હવે નીકળવાની તૈયારી જ છે. એટલે થોડીક વાર આ ગરમી પાછી ગાડી પણ ગરમ થઈ ગઈ એટલી બધી, તડકામાં જ પડી, ત્યાં છાંયો તો ક્યાંય હતો નહીં, એટલે તો ફૂલ ચાર ઉપર એસી કરી દીધું, એટલે થોડીક વારમાં ઠંડી થઈ જાય, એટલે શું કહે બફારો ઓછો થાય. તો ચાલો હવે આવે એટલે નીકળીએ.
મસ્ત મજાના નાહી લીધું, કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર થઈ ગયા અને અત્યારે જવું છે ગામમાં, કારણ કે વ્લોગ્સ બનાવવાનો ટાઈમ જ નથી મળતો. ખાસ કરીને વ્લોગનો ટાઈમ જરૂરથી કાઢવો પડે એવું લાગે છે, કારણ કે બહુ હેક્ટિક શેડ્યુલ અને કામ હોય એટલે વ્લોગનો હમણાં ટાઈમ નથી મળતો અને વ્લોગ પૂરેપૂરો બનતો પણ નથી. આજે 3 દિવસ થઈ ગયા, હજી વ્લોગ કમ્પ્લીટ નથી થયો, કારણ કે લગ્નમાં જવાનું હતું અને પાછું લગ્નમાં આવીને પાછા બીજા કામ હોય એટલે વ્લોગ ભૂલાઈ જ જાય અને બીજા બધા કામ કરવા જરૂરી હોય છે એટલે. અને અત્યારે વાગી ગયા છે 11:45 જેવું, એટલે બેંકે જવું છે, પછી નગરપાલિકાએ જન્મ તારીખનો આપણે જન્મનો દાખલો લેવાનો છે અને પછી પાછું જવાનું છે એક જગ્યાએ રેડિયમમાં નામ લખાવવા. એટલે ઘણા બધા કામ છે, એકારે પતાવી નાખીએ એટલે શું કહેવાય વહેલા હારે પૂગી જાય પાછા ઘરે, કારણ કે તડકો પણ એવો પડે છે અને આજથી પાછી આગાહી પણ છે, એટલે વરસાદ આવે કે ન આવે, જો કે આજે અખાત્રી છે એટલે ઓલું શું કહેવાય આપણે માંડવી વાવવાનું કંઈક સારામાં સારું મુહૂર્ત છે. બહુ મને વધારે ખ્યાલ નથી પણ લગભગ એવું જ કંઈક છે. અખાત્રીના દિવસે બધા મુહૂર્ત કરતા હોય છે મગફળી વાવવાનું, એટલે એક સારું મુહૂર્ત છે અને બધાને અખાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ, કારણ કે ખેડૂતનો મોટો મોટો તહેવાર છે આ. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો ને ચાલો આપણે ગામમાં જઈ આવીએ અને તમને બતાવતો રહી વ્લોગ બનાવવાની ટ્રાય કરીશું આપણે પૂરેપૂરીના વ્લોગ જોતા રહેજો. અને આ ચેનલમાં ઘણા લોકો એવા છે કે ચેનલને હજી subscribe નથી કરી, કારણ કે અનસબસ્ક્રાઈબર લોકો ઘણા બધા આપણા વ્યુઅર વિડીયો જુએ છે, પરંતુ subscribe કરવાનું હજી બાકી છે. તો ચેનલને subscribe કરી દો. અને હું subscribe ચેનલને એક જ વાર કરવાની હોય, લાઇક અને એ બધું તમે અલગ અલગ વિડીયોમાં કરી શકો છો. તો ઘણાને એ પણ ખ્યાલ નથી, એટલે સબસ્ક્રાઈબરો ક્યારેક ક્યારેક માઇનસમાં પણ જાય છે. એટલે હું તમને આગળ હમણાં થોડીક વારમાં બીજા ફોન દ્વારા તમને બતાવું કે subscribe કઈ રીતે કરવી. અને subscribe એક જ વખત ચેનલને કરવાની હોય, લાઇક, શેર એન્ડ કમેન્ટ એ બધું તમે કરી શકો છો ઘણી વખત. તો ચાલો હું તમને એ પણ બતાવીશ. પહેલાં હું ગામમાં જઈ આવું, પછી પાછું તમને બધું કહું. મિત્રો, વાગી ગયા છે 8:30 અને અત્યારે આપણે sandwich બનાવવાની છે, કારણ કે ઓચિંતાનો પ્રોગ્રામ બની ગયો તો બધું લેતા આવ્યો અને હવે બનાવીએ અને મસ્ત મજાની ખાઈએ. તો ચાલો જમી લઈએ અને પછી પાછા તમને મળીએ કન્ટિન્યુ બ્લોગમાં. મિત્રો, ફાઇનલી આપણે જમી લીધું અને જમીને આપણે છે ને ગરમી ચડી ગઈ sandwich ખાઈને, અને અત્યારે વાગી ગયા છે 9:15 જેવું. તો આપણે આ બ્લોગને હવે અહીંયા જ પૂરો કરીએ છીએ અને ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.